સમગ્ર ગુજરાતમાં સૂર્યદેવનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. પારો એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે ઘૂમી રહ્યો છે. અસંખ્ય તાપ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અસહ્ય તાપના કારણે જનજીવન પ્રભાવિત થયું છે અને આગામી દિવસોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અંકલેશ્વર એસટી વિભાગના નિવૃત્ત કંડક્ટર પ્રવીણ પરમાર દ્વારા ડ્રાઈવર અને કંડક્ટરને આ અસહ્ય ગરમીમાં સ્વસ્થ રહે તે માટે છાસના વિતરણનું આયોજન કરાયું. આજ રોજ અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે ડેપો મેનેજર જગદીશ ગાવિતની ઉપસ્થિતિમાં અંકલેશ્વર ડેપોના ડ્રાઈવરો અને કંડક્ટરોને છાસનું વિતરણ કરાયું. સાથે જ ડેપોના તમામ કર્મચારીઓને ડેપોમાં ઉપસ્થિત મુસાફરોમાં પણ છાસનું વિતરણ કરાયું. આ છાસ વિતરણ પ્રસંગે ડેપોના કર્મચારીઓ અને ડ્રાઈવર તેમજ કંડક્ટરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પ્રવીણભાઈ ગુમાનભાઈ પરમાર. હું અંકલેશ્વર ડેપોમાંથી રિટાયર કંડક્ટર છું અને આ ગરમીને લૂ લાગે એના કારણે પેસેન્જર તેમજ અમારા એસટી સ્ટાફ માટે છાશનું વિતરણ આજે અમે કરેલ છે.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજરોજ સિટી ડેપો અંકલેશ્વર ખાતે હાલમાં ચાલી રહેલી હીટવેવના કારણે ડ્રાઈવર કંડક્ટરની સ્વાસ્થ્ય પર વિપરીત અસર ન પડે તે હેતુથી અમારા એસટી ડેપોના નિવૃત્ત કર્મચારી પલાકાકા તરફથી ડ્રાઈવર કંડક્ટરોને તેમજ મુસાફરોને પણ છાશનું વિતરણ કરવામાં આવેલું છે અને અમારા દ્વારા પણ ડ્રાઈવર કંડક્ટરો અને મુસાફરોનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે આ એક અનેરું પગલું લેવામાં આવેલ છે.
Dharmesh Patel, R N news, Ankleshwar.